હેલો મિત્રો, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે. આમાં જો ઈતિકા બેની જાગી ગયા છે. અટાણમાં બોર લઈ લીધા છે. તો ઈતિકા બેન અટાણમાં બોર ખાવા મળ્યા છે. કાં ઈતિકા બેન, ક્યાં લઈ જશે? આ તડકે જો ઈતિકા બેન તડકે આવી આવ્યા છે અટાણમાં. સારું ઈતિકા બેન, હું કારખાને જાઉં છું હો. Bye bye. આપણે કારખાનેથી વ્યાયા છીએ ઘરે બપોરા કરવા. ઈતિકા બેન હતા તો એ હંતાઈ ગયા છે. આપણને ભાળા ગયા ને એટલે મળ્યા દોડવા. ઘરમાં હંતાઈ ગઈ છે. ક્યાં હંતાણી ઈતિકા? અહીંયા હંતાણી છે. જો અમાર ધુવિકા બેની જાગે છે. એ ધુવિકા, હાલો ઈતિકા બેન બહાર હાલો. ધુવિકાને હુવા દેવાની. ચાલો, ચોટી કોને લઈ દીધી ઈતિકા? હે, હાલો હાલો બહાર. અહીં ખાટલી માથે ઈતિકા. એક મિનિટ. હો, શું કે છે ઈતિકા તું?
હાલો મિત્રો.
હાલો મિત્રો એમ શું લેવા? પાક ખાવા છે કરે છે.
એક 5, 1 9, 1 5, 1 9, 1 5, 1 9, 1 પાલી.
ઈ હું?
ઈ ગોલા.
હે?
ઈ ગોલા.
ઈ ગણે. જો અમારી રીતિકા બેન નાઈ નાખ્યા છે અને એની મમ્મીને સોટે નથી લેવા દેતી. લેવા દે ના, સોટિયું લઈ દીધા.
કોણ?
તાર મમ્મી.
બે.
બે સમજા. જો વાળ એમને એમ રવા દે છે, ઓળવાય નથી દેતી. હા હિતિકા, હેલો, ખાવા લેવું છે ને? હવે ખાવા બે જવું છે તે હાલો. ગાડીએ ન કરાય એમ, એ નો સારું હોય. જો અમારી હિતિકા બેન બપોરા કરવા બેસી ગયા છે. ક્યાં પાસે હિતિકા? જો વાટક્યો લેવા જતા હિતિકા બેન. હું હિતિકા વાટક્યાન કરવું હશે?
આમાં દૂધ છે.
હું ભી દોડી પાઉં.
તો વાટક્યો લેવા ઈતિકા બેન.
હા.
ઠેક.
ઓલો ઓલો કાળો આ તો ચાલ્યો.
એ એમાં ડુંગળી નાખી. જો આ ડુંગળી મૂકી એમાં. એમાં નાખી દે વાટકી નાખી હોય તો.
ચોલો.
લઈ લે થોડીક વાટકી.
તાલી.
આમાં એટલી લઈ જાય એમાં. બસ લ્યો.
આટલી.
હા.
તાય આ ખાઈ છે.
હા.
હું આ જોડે તો.
ના ના, વાટક્યો આવી રહ્યો, મારે નથી વાટક્યો લેવો.
આ બધા પોપોલો કલા.
શું છે ઈતિકા? હે ઈતિકા?
આપો.
બપોરા કરીને કારખાને હાલતા થઈ ગયા સીવી. ઈતિકા બેન આઈટા થતા હોય એટલે કાંઈ ના વ્લોગ ઉતારવી નહીં આપણે. મળવી. જો આપણે કારખાને થઈ આવ્યા છીએ, દી આથમી ગયો છે. કારખાને થઈ આવ્યા છીએ. ઈતિકા બેન જો હંતાઈ ગયા છે ને ધ્રુવિકા બેન જો, ધ્રુવિકા બેન એ જાગે જ છે. એ ધ્રુવિકા બેન, જો ઈતિકા બેન આ બધા હંતાઈ ગયા છે. અહીંયા હંતાણી છે. બસ હવે વીઆઈ બહાર. એમ ફુગો કર્યો. અમારી ઈતિકા બેન દડે રમે છે. કાંઈ ઈતિકા બેન? દડો જ નથી, ફુગો છે. કાંઈ ઈતિકા? આવા દો લાય. હાલો એ હાલે આયો લે. નો આઈડિયો એવડો મોટો દડા નથી થતું. હા બસ એમ. ધ્રુવિકા જો રોવે છે. હા, ઈ બાદ નો જવા દેવાય. રે લઈ લો. એ લે, કઈ જ નહીં ભાઈ, એમ માર. બહુ નો મારતે હો, ફૂટી જાહે ને. લે. એ ઘરમાં આવી ગયો. લાવો. હા, તે ઉપર ના જવા દે, ઉઠે. હા, તે લે. લાય. ઓકે, આવા દે. ઓ આવા દે. આવા દે, આવા દે, હાલ. એ જો ક્યાં ગયો ઠેઠ ટીકા? હાલે લાય, હું નાખું. લે કા કરું, લે.
પપ્પા, ઓલો ફૂકો, ઓલો કાળો ફૂકો.
ઓલો કાળો ફૂકો નહીં, કાળો ફૂકો નહીં આવો.
આ પંખો?
હા.
ના જવા દેવો ઠેઠ.
હા.
હા, તો લે, હા લે. અડતો જ નથી દડાન. હેઠો ઉયો ગયો ઈતિકા, ફૂટી જાય જો ખડમાં. ચાલ લઈ લો જો ને. જવા દે. મોઢે આવ્યો તે કઈ વાગે નહીં. હમ હમ. હે, પડી જાતી એમ. અમારી ઈતિકાબેન ફુગે રમે છે. કાંઈ ઈતિકાબેન? જો અમારી ઈતિકાબેન વાળું કરવા બેસી ગયા છે અને ધ્રુવિકાબેન હુઈ ગયા છે. કાંઈ ઈતિકા, શું લે છે ઈતિકા? કઢી. કઢી બનાવી છે. તો કઢી છે ને દૂધ. કાંઈ ઈતિકા? હાલો બધા વાળું કરવા કે. ઊનો છે તો હમણાં ઠેઠી જશે. ક્યાં ઈતિકા હંતાઈ ગઈ? જો અમારી ઈતિકા બેને વાળું કરી લીધી છે. જો હંતાવા જાય સબ. રાયડું નાખમાં ઈતિકા, ધ્રુવિકા જાગી જાહે. બહાર વી આવ્યા. હું બહાર વિયો જાઉં છું, હું વિયો જાઉં છું બહાર. જો તો કેવી વી આવી. શું કરવું છે તારે? કામ કરવું છે? તો અમારી રીતિકા બેન વાળે છે. કાંઈ રીતિકા? બાજી ન જાય, વાળ નાખ. ધ્રુવિકા બેન સુતા છે હજી. આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરવી છે. વ્લોગમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.
Bye bye.